સુરત પુણા ગામ વિસ્તારની એક સોસાયટીના આગેવાનોનો ઇમરજન્સી કેસ બાબતે કોલ આવતા સાથે કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને શોભનાબેન કેવડિયા સાથે સ્મીમેર જવાનું થયું ત્યારે સ્મીમેરમાં સીટી સ્કેન મશીન બંધ હાલતમાં હતું. જ્યારે પહોંચ્યા એમની પાછળ ઓછામાં ઓછી એક કલાક પહેલેથી બગડેલ મશીન 2 કલાકથી વધારે સમય ત્યાં રહ્યા હતા, પણ સીટી સ્કેન મશીન ચાલુ કરી શકાયું નહોતું. હાલ પૂરતી આ દર્દીને ટ્રીટમેન્ટ સીટી સ્કેન કર્યા વગર શરૂ કરવી શક્ય હતી તો ડોક્ટરોએ ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી હતી, પરંતુ ઇમરજન્સી કેસમાં જ્યારે સીટી સ્કેન વગર આગળની ટ્રીટમેન્ટ શક્ય ન હોય ત્યારે આ રીતે મશીન બગડે ત્યારે શું? આ સીટી સ્કેન મશીન ખૂબ જ જૂની ટેકનોલોજીનું છે અને ખૂબ જ જૂનું છે, ત્યારે આ બાબતે અમે અગાઉ પણ રજૂઆત કરીને અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીનું સીટી સ્કેન મશીન વાપરવા માટે કહ્યું હતું, પરંતુ શાસકો દ્વારા રજૂઆત ધ્યાને લેવાઈ ન હતી. આ ખૂબ જ જૂનું અને જૂની ટેકનોલોજીનું મશીન, જે ભાગ્યે જ કોઈ હોસ્પિટલમાં આટલું જૂની ટેકનોલોજીનું મશીન વપરાતું હશે. સ્મીમેરમાં શાસકો વાપરી રહ્યા છે ત્યારે નવનિયુક્ત મેયરને મારી રજૂઆત છે કે પાલિકા આરોગ્ય બાબતે કોઈપણ પ્રકારની ખર્ચમાં બાંધછોડ કર્યા વગર કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરી લેટેસ્ટ ટેકનોલોજીની સીટી સ્કેન મશીન સ્મીમેર હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગઈકાલે મને સ્મીમેરમાંથી ફોન આવ્યો. મારા વિસ્તાર એટલે કે પુણાગામ વિસ્તારની રાધેશ્યામ સોસાયટીના રહીશો દ્વારા મને ફોન આવ્યો કે સ્મીમેરની અંદર 1.5 કલાકથી એમના બાળકને લઈને ગયા છે કે ત્રીજા માળેથી 3 વર્ષનું બાળક નીચે પટકાયું હતું અને સ્મીમેરમાં સારવાર અર્થે લઈ ગયા હતા, પરંતુ સીટી સ્કેન ના થવાના કારણે સારવાર ચાલુ નથી થતી. એ દરમિયાન અમે લોકો, હું અને મારા સાથી નગરસેવક એવા જીતેન્દ્રભાઈ કાછડિયા, શોભનાબેન કેવડિયા, અમે લોકો સ્મીમેર પહોંચ્યા અને જનરલ જે સારવાર ચાલુ થતી હતી એ ડૉક્ટરો દ્વારા સારવાર ચાલુ કરાવવામાં આવી. પણ અમને માહિતી જ્યારે મળી કે ભાઈ ખરેખર ખરા અર્થમાં મગજમાં હેમરેજ થયું હોવાના કારણે એમનું સીટી સ્કેન ખૂબ જરૂરી હતું, પણ સીટી સ્કેન મશીન બંધ હોવાના કારણે જનરલ ટ્રીટમેન્ટ ડૉક્ટરો દ્વારા ચાલુ કરવામાં આવી હતી અને સેવાની ભાવનાથી જે ન્યુરોફિઝિશિયન ડૉક્ટર આવે છે એમણે સારવાર ચાલુ કરી હતી. પણ દુઃખની વાત એ છે કે આની પહેલાં પણ આ મશીન 2 થી 3 વખત બંધ પડી ગયું હતું. ખૂબ જૂના જમાનાનું આ મશીન અને વારંવાર રિપેરિંગ કરાવવાના બદલે જો સારું મશીન, અત્યારની આધુનિક ટેકનોલોજીનું મશીન ત્યાં મૂકવામાં આવે તો આવા તો ઘણા બધા જે દર્દીઓ હશે, જે પેશન્ટો હશે કે જે આ મશીન બગડવાના કારણે અથવા તો ટ્રીટમેન્ટ રિપોર્ટ ના થવાના કારણે બરોબર ટ્રીટમેન્ટ નહીં થઈ શકતી હોય, તો આના માટે જવાબદાર કોણ? શાસકો માત્ર ને માત્ર ફોટા પડાવવામાં રસ છે, માત્ર ને માત્ર પોતાની વાહવાહી કરવામાં રસ છે. પણ જો સુરત મહાનગરપાલિકા સંચાલિત જે સ્મીમેર હોસ્પિટલ છે, આ સ્મીમેર હોસ્પિટલની અંદર જો આ બધા મશીનો વ્યવસ્થિત ચાલતા હોત તો કદાચ આ ટાઈપના જે દર્દીઓ છે કે જે લોકોને અમુક રિપોર્ટોના કારણે આવી રીતના ભોગવવું પડતું હોય છે, પ્રોબ્લેમ ભોગવવી પડતી હોય છે, તે ના ભોગવવી પડે. આ બાબતે અમે પણ આની પહેલાં પણ રજૂઆતો કરી હતી કે જે બાબા આદમ વખતનું જે મશીન છે એની જગ્યાએ અત્યારની આધુનિક ટેકનોલોજીના મશીનો અવેલેબલ છે, તો શા માટે અત્યારની સિસ્ટમના મશીનો મૂકવામાં નથી આવતા?
તો આ માટેના અમે અગાઉ પણ લેટરો લખ્યા હતા અને આજે પણ અમે માનનીય કમિશનરશ્રી અને મેયરશ્રીને રજૂઆતો કરવાના છીએ. ગઈકાલનું સીટી સ્કેન મશીન બંધ છે, હાલની તકે પણ આ સીટી સ્કેન મશીન બંધ છે અને ક્યારે ચાલુ થશે એ બાબતનું એ લોકોને પણ ખ્યાલ નથી. મારે ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત થઈ, ડોક્ટરો સાથે વાત થઈ, એમનું કહેવું એવું છે કે અમુક સ્પેરપાર્ટ અમને મળી જશે, બોમ્બેથી મંગાવવા પડશે, આવ્યા પછી આ સીટી સ્કેન મશીન ચાલુ થશે. આ દરમિયાન એવા ઘણા બધા દર્દીઓ હશે કે જેમને ઇમરજન્સીમાં એમને સીટી સ્કેન કરવું પડતું હશે, તો જ્યારે શિફ્ટિંગ ના થઈ શકે તો આ દર્દીઓનું શું? આના માટે કોણ જવાબદાર રહેશે? આના માટે પાલિકા જવાબદાર રહેશે કે શાસકો જવાબદાર રહેશે? આ ખૂબ ગંભીર બાબત છે, ખૂબ દુઃખનો વિષય છે. આ બાબતે અમે માનનીય કમિશનરશ્રીને આજે જ રજૂઆતો કરવાના છીએ.